અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો.
ઘરની ચાવી પેનલ્ટી.
વડોદરાના ગોરવા વિસ્તાર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ 5ના લાભાર્થીઓ Gujarat હાઉસિંગ બોર્ડની બેદરકારી મામલે લાભાર્થીઓ રજૂઆત કરવામાં આવી પહોંચ્યા હતા. આવાસની ફાળવણી કરી પરંતુ કબજો ન અપાતા લાભાર્થીઓ લાભથી વંચિત રહ્યા છે તેવા આક્ષેપ સાથે તમામ લાભાર્થીઓએ ઉગ્ર રજૂઆત કરવા Gujarat હાઉસિંગ બોર્ડ ખાતે આવી પહોંચ્યા હતા. વર્ષ 2022માં મકાનની સોંપણી કરવાની હતી, તેમ છતાં મકાનો સોંપાયા નથી. સાથોસાથ લોનના હપ્તા ચાલુ થઈ ગયા છતાં લાભાર્થીઓને મકાનો મળ્યા નથી તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
અમે ઘણા સમયથી 2017માં અમારું ફોર્મ ભરેલું. 2017ના અમે લોન પણ અત્યારે અમારે 1.5 વર્ષથી લોન ચાલુ થઈ છે. ઘરના હપ્તા અમારું ભાડે રહીએ છીએ. 6,000 હું ભાડું આપું છું. છોકરાઓનું મેન્ટેનન્સ બધું પૂરું નથી પાડતા આ લોકો, ચાવી આપતા નથી. પેનલ્ટી લગાવીને, વગર ફોગરની પેનલ્ટી લગાવીને બેઠા છે. તો પેનલ્ટી અમે કઈ રીતે ભરી શકીએ? ઘણા બધા ગરીબ મધ્યમ વર્ગના લોકો છે કે અમે ભરી શકતા નથી. 300થી લઈ 60,000 સુધી પેનલ્ટી લોકોને લગાવીને બેઠા છે. અમે ભરી શકીએ થાય અને એવું કહે છે અમે કે પેનલ્ટી માફ કરો, તો પેનલ્ટી ક્યારે માફ થશે? જવાબ આપતા નથી. કહે છે કે તમારો જવાબ પોઝિટિવમાં આવશે, પણ ક્યારે આવશે એનો અમારે જવાબ જોઈએ છે.